આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. બાળમિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી વાર્ષિક પરીક્ષા 2025 છે એની અંદર ધોરણ 5 વિષય છે હિન્દી, એનું આજે આપણે વાર્ષિક પરીક્ષાનો હતી મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. પ્રશ્ન 1નો અ જોઈએ કે સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. એમાં પહેલો, દીપક કહેતા હૈ કે, તો એમાં આવશે ક, અંધેરા હરતે રહો. બીજો છે કે અબ એસા કામ નહીં કરેંગે જિસસે દૂસરોં કી, તો આવશે અ, તકલીફ હો. ત્રીજો, હમ અપને ઘર કે આસપાસ સફાઈ રખે ક્યોંકિ, તો આવશે બ, સ્વચ્છતા સે રોગ દૂર રહેતે હૈ. અને મિત્રો, ધોરણ 5ના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી મોડલ પેપરના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. બ જોઈએ, નિમ્નલિખિત પ્રત્યેક પ્રશ્ન કે લીએ દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર લીખીએ. એમાં પહેલો કે શકરકંદ સ્વાદ में ખાલી જગ્યા હોતા હૈ, તો આવશે મીઠા. બીજો, ચાંદ કે ભાંજે કોણ હૈ, તો આવશે ઓપ્શન એ ખરગોશ. નેક્સ્ટ તમને બે ફોટા આપ્યા છે, એમાંથી આપણે નામ લખવાના છે. તો પહેલો ફોટો છે તો થોડો ઓછો દેખાય છે, પણ એમાં આવશે અમિતાભ બચ્ચન. બીજો જે છે એ મિત્રો છે લતા મંગેશકરનો. નેક્સ્ટ હવે જોઈશું આપણે આગળ. આગળ છે નીચે દિએ ગયે સંકેત કો પહેચાન કર ઉસકા અર્થ લીખીએ. એ તમને એક પૂછાશે. તો અહીંયા મિત્રો સંકેત આપેલો છે સાંકરા પુલ, એટલે કે સાંકડો પુલ. પ્રશ્ન 2નો અ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દિએ ગયે ઉત્તર લીખીએ. 5 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો આપણે પ્રશ્નો જોઈએ. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે જમીન કે નીચે પેદા હોને વાલી સબ્જીઓ કે નામ બતાइए. तो ज़मीन के नीचे पैदा होने वाली सब्जियों के नाम इस प्रकार है। તેમાં આવશે આલુ, ગાજર, પ્યાજ, મૂલી, રતાલુ, લહસુન, શકરકંદ ઓર જમીકંદ યાની કે સુરન. નેક્સ્ટ હવે આગળ વધીશું બીજા પ્રશ્ન તરફ. બીજો છે કે ડાકુ સરદાર કો કિસ બાત કા પછતાવા હુઆ? તો ડાકુ સરદાર કો ઇસ બાત કા પછતાવા હુઆ કે વહ બડા હોને પર ભી ઈશ્વર કે બતાએ નેક રસ્તે પર નહીં ચલતા. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન જોઈએ કે પાણી કા અવયવ ન હો ઇસ હેતુ આપ ક્યા ક્યા કરેંગે? તેમાં પહેલો છે કે જલાશય પર સૂચનાએં लिखूंगा, टपकते नल बंद करवाऊंगा, पीने योग्य पानी का ज़रूरत के मुताबिक उपयोग करूंगा। चौथो, पानी का अपव्यय बंद करने के लिए लोगों को समझाऊंगा। नेक्स्ट वे चौथो प्रश्न છે कि स्वस्थ रहने के लिए हमें क्या क्या करना चाहिए? तो स्वस्थ रहने के लिए हमें हर रोज़ सुबह जल्दी उठना चाहिए, निम्नलिखित नियमित दातुन ब्रश करना चाहिए, शौच क्रिया के बाद साबुन से हाथ धोना चाहिए, नियमित स्नान के शरीर स्वच्छ रखना चाहिए, खाने से पहले हमेशा हाथ धोना चाहिए और उचित जगह पर कूड़ादान रखना चाहिए।
નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે ખરગોશ કા સરદાર ક્યા બોલા? તો ખરગોશ કા સરદાર બોલા, હમ ચાંદ કે ભાંજે હૈ, મામા રોજ સરોવર મેં હમસે મિલને આતે હૈ, વે આપસે નારાજ હૈ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન 3નો અ કે નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એમાં પહેલો શીખ હવા કે ખાલી જગ્યા સે કોમલ ભાવ બહાના, તો આવશે શીખ હવા કે ઝોકો સે કોમલ ભાવ બહાના. બીજો બરસાત મેં ઉસ ખાલી જગ્યા મેં પાણી ભરા, તો આવશે તાલાબ મેં. ત્રીજો હાથી ખાલી જગ્યા સે બહુત પ્યાર કરતા ધ, તો આવશે પાણી સે. ચોથો 3 અક્ષર કા મેરા નામ ખાલી જગ્યા કે ઉપર મેરા સ્થાન, તો આવશે સિર કે ઉપર. બ છે નિમ્નલિખિત ભિન્ન શબ્દો કે મોલ કીજીએ. તો અહીંયા પાંચ પાંચ શબ્દોની જોડી આપેલી છે, તેમાં પહેલામાં આવશે ક્ષમા, બીજામાં કમી. મિત્રો ક કે નિમ્નલિખિત કાવ્ય પંક્તિયા પૂર્ણ કીજીએ. તેમાં પહેલો છે કે જલ ધારા સે સીખો આગે જીવન પથ મેં બઢના ઓર ધુએ સે સીખો હરદમ ઊંચે હી પર ચઢના. નેક્સ્ટ પ્રશ્ન 4નો અ છે કે નિમ્નલિખિત મુહાવરે કો અર્થ લિખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એમાં પહેલો મુંહ મેં પાની આ જાના, તો આવશે ખાને કી ઈચ્છા હોના. એનો વાક્ય પ્રયોગ છે કે અંગૂર દેખકર લોમડી કે મુંહ મેં પાની આ ગયા. તમે મિત્રો તમારી રીતે પણ યોગ્ય વાક્ય પ્રયોગ કરી શકો છો. બીજો છે શીશ ચૂકના, તો આવશે વિનમ્ર હોના, તો હમેં બડો કે આગે શીશ ઝુકાના ચાહીએ. નેક્સ્ટ બ છે કે નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ લીખીએ. પહેલો પીછે, તો આવશે અનુગામી. તમે તમારી રીતે પણ બીજો પણ અર્થ થતો હોય તો લખી શકો છો. સરદાર તો મુખિયા. નેક્સ્ટ છે નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ. પ્રસન્ન તો થશે અપ્રસન્ન, દોષ તો ગુણ. આગળ છે શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ. લૂંટના ઓર મારના, તો આવશે લૂંટમાર. પછી છે કે તમને શાકભાજીના નામ આપેલા છે ગુજરાતીમાં, આપણે એનું હિન્દીમાં નામ લખવાનું છે. પહેલો છે ગિલોડી, તો થશે ગિલોરી. લસણ તો થશે લસુન. ડુંગળી તો થશે તુરઈ. ડુંગળી તો તમે મિત્રો પ્યાજ પણ લખી શકો છો, પ્યાજ આવશે તેની અંદર. પ્રશ્ન 5નો અ જોઈએ, નિમ્નલિખિત વિષય મેં સે કિન્હી એક વિષય પર 8-10 વાક્ય લીખીએ. એટલે કે નિબંધ છે, તમને 3 આપેલા હશે, એમાંથી કોઈ પણ એક વિષય તમારે લખવાનું છે. તો અહીંયા આઈએમપી નિબંધ આપેલા છે. પહેલો છે રક્ષાબંધન. તો રક્ષાબંધન મિત્રો તમને પૂછાઈ શકે છે, જોઈ શકો છો સંપૂર્ણ નિબંધ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે મેરા પ્રિય મિત્ર, આ પણ તમને પૂછાઈ શકે છે, તમારે તમારા મિત્ર વિશે લખવાનું છે, એકદમ સિમ્પલ છે હિન્દીની અંદર. નેક્સ્ટ હવે નેક્સ્ટ નિબંધ તરફ આગળ વધીશું. તો આગળ તમને પૂછાઈ શકે છે સ્વચ્છતા કા મહત્વ. તો આ પણ નિબંધ મોસ્ટ આઈએમપી છે, આ પણ તમારે એકવાર વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ નિબંધ વાંચી લેવાનો છે. તમને 3 વિષય પૂછાશે, એમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે 8થી 10 વાક્યો લખવાના છે.
નેક્સ્ટ હવે આગળ વધીશું. તમને એક ચિત્ર આપેલ હશે, એ ચિત્ર ઉપરથી આપણે 6 વાક્યો લખવાના છે, એના છે 3 માર્ક્સ. જોઈ શકો છો અહીંયા ચિત્ર આપેલ છે એક ગામડાનું અને એની નીચે મિત્રો આપેલું છે કે યહ ગાંવ કા દ્રશ્ય હૈ, સુબહ કા સમય હૈ, સૂરજ નિકલ રહા હૈ, આકાશ में પક્ષી ઉડ રહે हैं, दूर कुछ पेड़ और घर दिखाई दे रहे हैं, एक मंदिर भी दिख रहा है, मैदान में दो लड़के गेंद खेल रहे हैं, तालाब के किनारे दो स्त्रियां પછી છે કપડે ધો રહી है, एक बालक खेत के पास खड़ा है, खेत में किसान है, किसान हल चला रहा है, दो बैल हल खींचते हैं। નેક્સ્ટ હવે લાસ્ટમાં જોઈશું. તો લાસ્ટમાં તમને બે હિન્દી વાક્ય આપેલા હશે, એના આપણે ગુજરાતી લખવાના છે. એમાં પહેલો હમ સદૈવ સદૈવ પ્રગતિ કરની ચાહીએ, તો આપણે હંમેશા પ્રગતિ કરતા રહેવું જોઈએ. બીજો બચ્ચેને એક બડાસા ગડ્ઢા ખોદા, તો બાળકોએ એક મોટો ખાડો ખોદ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 5નું વિષય હિન્દીનું વાર્ષિક પરીક્ષા 2025 માટેનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.